આપ જોઈ શકો છો અત્યારે આ હું અત્યારે દાદાના સાનિધ્યની અંદર છું કે અહીંયા લાખો ભક્તો અત્યારે ઉમટી રહ્યા છે. આજે જ શનિવારનો દિવસ છે ને અહીંયા દર શનિવારે ભક્તો મોટી સંખ્યાની અંદર ઉમટે છે. ત્યારે અહીંયા મોટી સંખ્યાની અંદર અત્યારે ભક્તો દર્શનાર્થે અહીંયા ઉમટ્યા છે. જોઈ શકો છો અત્યારે જે દર્શન કરીને અત્યારે દાદાના ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે અત્યારે આપણે વાતચીત એક ભક્ત મારી સાથે જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું દાદાના કેવા અખૂટ પ્રચા છે. તો અહીંયા મારી સાથે એક ભક્ત જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું શું કહી રહ્યા છે ભક્ત આ પરચાને લઈને અને દાદા કેવા કેવા કામો કરે છે ભક્તોના, વાતચીત કરીશું.
હા હા,
શું નામ છે પહેલા તો આપનું?
મારું નામ છે માધુભાઈ, ગામ સોયલા. અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ.
કેટલા સમયથી આવો છો?
અહીંયા લગભગ હું 5-10 વર્ષથી આવું છું.
5-10 વર્ષથી આવો છો.
હા,
તો અહીંયા કેવા પ્રકારના અલગ અલગ ભક્તો આવે છે?
અહીંયા બધા એવા પ્રકારના ભક્તો આવે છે કે ચાલતા પણ આવે છે અને સૂતા સૂતા પણ દંડવ્રત કરતા આવે છે. અને ઘણું બધું દાદાનું એવું કે ચમત્કાર છે કે અહીંયા ગેળા ગામની અંદર બહુ સરસ અને દરેકનું કામ પણ થઈ જાય છે અને હજારોની સંખ્યામાં રોજ અહીંયા દર શનિવારે દર્શન કરવા આવે છે. અને બીજો ચમત્કાર એવો છે કે ગેળા ગામની અંદર જે શ્રીફળ દાદાનું કોઈ મોટો પહાડ હોય એટલું મોટું શ્રીફળનો પહાડ થઈ ગયો છે, છતાં એના નીચેથી તમે શ્રીફળ કાઢો તો પણ એ શ્રીફળ એવું ને એવું નીકળે છે. એટલો એ દાદાનો ચમત્કાર છે.
એવું ને એવું નીકળે.
હા, એ દાદાની કૃપા છે. નમસ્કાર.
શું નામ છે આપનું?
પટેલ નરસિંહભાઈ, બેવટાથી.
ક્યાંથી આવો છો? દેવટિયાથી આવો છો. કેટલા સમયથી આવો છો?
હું 11 વર્ષથી આવું છું એક ધારો દર શનિવારે.
દર શનિવારે આવો છો.
હા, દાદાના પ્રચાર એટલે તમારું કામ આમ ચમત્કારિક થાય.
કેવા છે દાદાના પ્રચાર?
મારા બે કામ આવા થઈ ગયા કે ન ધારતો તો એ કામ થઈ ગયા છે દાદાના આશીર્વાદથી. અને હું 11 વર્ષથી આવું છું. એક વખત ચાલતો આવ્યો હતો અને 11 વર્ષથી હું બહાર હું તો ભલે અહીં હું તો હું દર્શન કર્યા, દાદાના દર્શન કરીને જમું છું. અને હું દર શનિવારે એક ટ્રક શ્રીફળ દાદાને હું ચડાય છે. એક ટ્રક
એક દર શનિવારે, હા, એક ટ્રક અહીંયા શ્રીફળના પર્વત પર.
દર શનિ, એક ટ્રક, એક ટ્રક. અને શ્રીફળના, હા, પર્વત ઉપર શ્રીફળ આવે છે.
હા,
અને અમુકને એવી આસ્થા છે કે અહીં ફરજિયાત દર શનિવારે આવું. આવા આજુબાજુના જે લાખણી છે, ડીસા છે, ધાનેરા છે, હું રેટ ધાનેરા રહેતો ત્યારથી આવું છું.
ધાનેરા
હા, અને હું જમીન સાથે ધંધા સાથે જોડાયેલો છું અને દાદાના કૃપાથી બધું સારું છે. અને આ જે પ્રાચીન ગણો તો ઐતિહાસિક એક પહાડ આવો બીજે ક્યાંય નથી, ગુજરાતમાં બીજે ક્યાંય નથી, આવો એક જ આ ગેળા ધામ છે.
ગુજરાતમાં ક્યાં નથી ધરતીના
અને દર શનિવારે વસ્તી હજારોની સંખ્યામાં આવે છે, ચાલતી આવે છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે.
હજારોની.
હા,
શું નામ છે આપનું?
મારું નામ પટેલ નરસિંહભાઈ રૂપાજી, બેવટા.
આ હતા ભક્તો, એક હનુમાન દાદાના એક પ્રચા અપરંપાર છે. ત્યારે તમને હવે હું બતાવીશ એક શ્રીફળનો પર્વત કે લગભગ અહીંયા હજારો ભક્તો આવીને અહીંયા તેમનું શ્રીફળ રળતું મૂકે છે. એટલે કે અહીંયા તેમની ધારેલી મનોકામના હોય એ દાદો પૂરો કરે છે. અને ત્યારબાદ અહીંના આવનારા ભક્તો અત્યારે શ્રીફળ અહીંયા રડતું મૂકવામાં આવે છે. ત્યારે એક ભક્ત, બે ભક્ત એમ કરતા લાખો કરોડો ભક્તો અહીંયા, આમ તો ગણતરી જ ના કરી શકાય શ્રીફળોની. એવી રીતે અહીંયા નાનેથી લઈને આજે વિશાળ રૂપની અંદર આજે એ શ્રીફળોનો પર્વત બની ચૂક્યો છે.